પોતાનો હોય કે પારકો, પિતા તો પિતા જ હોય છે, પરંતુ કેટલાક નરાધમ લંપટ લોકોને કારણે પિતા શબ્દ પર કલંક લાગ્યો છે. એક નરાધમ કે જેને દીકરી પિતા કહીને બોલાવતી હતી, એ નરાધમે પોતાની જ દીકરી પર નજર બગાડી છે. જુઓ આ ક્રાઇમ રિપોર્ટ. આજુબાજુ બે પોલીસકર્મી અને વચ્ચે કાળો મુખોટો પહેરેલો આરોપી. આ શખ્સને હેવાન કહેવો કે શૈતાન, માનવ કહેવો કે પછી દાનવ, અને સૌથી મોટી વાત પિતા કહેવો કે પાપી, કારણ કે આ વાસના ભૂખ્યા વરુએ જે કૃત્ય કર્યું છે તેના વિશે સાંભળીને તમારો ગુસ્સો સાતમા આસમાને પહોંચી જશે. હેવાનની કરતૂત સાંભળી તમારા મોઢામાંથી પણ આ શબ્દો નીકળશે કે આ પાપીને શું કહેવું. કારણ આ નરાધમ પર આરોપ લાગ્યો છે તેની સાવકી દીકરી પર નજર બગાડવાનો, માસૂમ બાળકી સાથે શારીરિક અડપલા કરવાનો. એ જ આરોપસર હેવાનની ધરપકડ કરવામાં આવી છે. વલસાડમાં સાવકા પિતાની શરમજનક કરતૂત, માસૂમ બાળકી પર સાવકા પિતાએ બગાડી નજર, બાળકી સાથે અડપલા કરનાર પાપી જેલ હવાલે. વલસાડ રેલવે કોલોની વિસ્તારમાં આ નરાધમ બાળકીને લઈને બેઠો હતો અને તેની સાથે શારીરિક અડપલા કરતો હતો. અહીંથી પસાર થતા એક શખ્સની નજર આરોપી પર પડતા તેણે રેલવે પોલીસને જાણ કરી. જાણ થતાં જ રેલવે પોલીસની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી. બાળકીને આરોપીના ચુંગાલમાંથી છોડાવી તેને પોલીસ સ્ટેશન લઈ જવાયો હતો. પોલીસે પૂછપરછ કરતા આરોપી અન્ય કોઈ નહીં પણ તે બાળકીનો પિતા હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો.
સ્થળ ઉપરથી જ પોલીસે જે આરોપી છે એને પણ પકડી પાડ પાડવામાં આવેલ છે. તેને ધોરણસર અટક કરીને અને આગળની કાર્યવાહી ચાલી રહી છે. બાળકી એને પિતા તરીકે કહે છે, પરંતુ બાળકીના પિતા બીજા એક વ્યક્તિ છે અને આ છે એની મા સાથે ઘણા ટાઈમથી રહે છે, એટલે બાળકો એમને પિતા પપ્પા પપ્પા તરીકે બોલાવતા હોય છે, તેવું પ્રાથમિક તપાસમાં અત્યાર સુધી જણાઈ આવેલું છે.
પોલીસે આરોપી પાસેથી માહિતી લઈ બાળકીની માતાને પોલીસ સ્ટેશને બોલાવી હતી. બાળકીને તેની માતાને સોંપી વધુ પૂછપરછ કરવામાં આવી હતી. તેમાં બહાર આવ્યું છે કે બાળકીની માતા તેના પિતાથી અલગ રહે છે. ઘણા સમયથી આરોપી સાથે રહેતી હોવાથી બાળકી તેને પિતા કહીને બોલાવતી હતી, પરંતુ એ માસૂમને ક્યાં ખબર હતી કે જેણે તે પિતા કહીને બોલાવે છે, જે તેની પિતાની ઉંમરનો છે, એ નરાધમની હવસભરી નજર તેની પર હશે. પોતાની હવસની ભૂખ ઠારવા માટે આરોપી માત્ર એક તકની રાહ જોતો હતો. બનાવના દિવસે બાળકીને લઈને તે રેલવે કોલોની વિસ્તારમાં આવ્યો. તેની સાથે શારીરિક અડપલા કરતો હતો અને દુષ્કર્મ કરવાની તૈયારીમાં હતો. જો કે એ પહેલા તેના પાપનો પર્દાફાશ થઈ ગયો.
વલસાડ રેલવે પોલીસ સ્ટેશનની હદમાં આવેલ રેલવે કોલોનીમાં એક બાળકીને લઈને એની સાથે એક પુરુષ રેલવે કોલોનીમાં આવેલ અને તેની સાથે જે દુષ્કર્મ કરવાની જે પ્રક્રિયા કરવાનો પ્રયત્ન કરતો હતો, એ પ્રક્રિયા દરમિયાન નજરે જોનાર સાહેબે પોલીસને જાણ કરેલી હતી. જે અનુસંધાને વલસાડ રેલવે પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓએ ત્વરિત સ્થળ ઉપર જઈને બંનેને પકડી પાડેલ અને જે ભોગ બનનાર બાળકી છે તેને સુરક્ષિત રીતે પોલીસ સ્ટેશન લાવી અને ફરિયાદ લેવાની આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે.
બાળકી સાથે વધુ કંઈ થાય એ પહેલા સ્થાનિક સતર્કતાથી અને સમયસર પોલીસના પહોંચી જવાથી આરોપી પકડાઈ ગયો. આરોપીએ બાળકી સાથે અગાઉ બદકામ તો નથી કર્યું ને, તે બાબતે પોલીસ તપાસ કરી રહી છે. તો વલસાડનો આ કિસ્સો એ દરેક મહિલા માટે લાલ બત્તી સમાન છે, જે બીજા લગ્ન કરે છે અથવા લિવ ઇન પાર્ટનર સાથે રહે છે. Priyank Patel, Gujarat first, Valsad.